આવો જ એને વીંટોળો ઉપાડો લીધો હતો સુરતમાં અને સુરતની પ્રજાએ એને કચ કચાવીને એને જવાબ આપ્યો હતો. અઢી વર્ષ સુધી સુરતમાં દેખાણા નથી અને અહીંયા પણ એ જ પરિસ્થિતિ થવાની છે. સોશિયલ મીડિયા એને જે માણસો રાખીને ચલાવે છે એની સામે વિસાવદરના લોકો, વિસાવદરની જનતા આ વિધાનસભાની એને એ જ પ્રકારનો જવાબ આપશે.
એણે કાલ સોગંદનામું રજૂ કરીશ કે જો હું કદાચ વિજેતા થઈશ તો આટલા એટલા કામોને પ્રાધાન્ય, ભાજપ તરફથી એવું કોઈ સાહેબ નહીં.
જીતીશ કે નહીં જીતીશ તો પણ વિસાવદરમાં રહીશ.
સુરતમાં પણ એને એવું કીધેલું કે હું જીતીશ કે નહીં જીતું, હું સુરતની પ્રજાની વચ્ચે રહીશ, હું અહીંયા કાર્યાલય ખોલીને રહીશ. આજ સુધી દેખાણા નથી. અને જવાબદાર તો કોને કહેવાય ખબર છે? જે બોલ્યા ફરે નહીં. આની પાર્ટીનો વડાય વારંવાર ફરે છે. એણે કીધેલું કે હું સરકારી બંગલો નહીં વાપરું, સરકારી વાહન નહીં વાપરું. કરોડો રૂપિયાના તો બંગલામાં રિનોવેશનમાં ખર્ચ કર્યા. એટલે આનો જે કેપ્ટન ખોટો છે ને, અમારા કેપ્ટન નરેન્દ્ર મોદી છે. એણે જે બોલ્યા છે, જે કીધું છે, બધું કર્યું છે અને એટલે ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોને વિશ્વાસ છે.